તત્કાલ રિઝલ્ટ. તત્કાલ રિઝલ્ટ મળી જાય હો.
હતા કાચ કેરા કટકા તે કોઈ નૂર બનાયા માં. તારી આગેવાની ખૂબ હચવણા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. કાચ કેરા કટકા અખત કોઈ નૂર બનાયા માં. તે બોલતા કર્યા ને જગ હોભળતું રહી ગયું, અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તે બોલતા કર્યા ને જગ હોભળતું રહી ગયું, અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. માં તારી આગેવાની ખૂબ હચવણા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા તું એ કોઈ નૂર બનાયા માં. અન હોભળો ના બનવાનું હોય ના થવાનું હોય એવું બનાવ તો મારી વઘારની અખત બનાવા. સિદ્ધપુર જેવા ગોમમાં હો ભરજે કનુભાની ડેલીએ હાથ હાથ દીકરીઓ ઉપર અડધો કલાકના વાયદા દીકરો યાલનારી. જગતનો દુનિયાનો મેણો ભાગનારી મારી નરેશ ભુવાજીની વખત તારી વખતની જીને ખબર પડા એની વેળા કોઈ દાડો લૂંટાય ના માં. આવજે આવજે મારી વાટ જોઈ વિહોમો મારો દલડાનો દીવો મારી વાઘેણ આવજે આ વેળાએ.
એ ભાઈ, આ તો મગજ
બે જણાને એમ કે વારે ઘડીએ માથાકૂટ થાય છે, એટલે કોઈ અમારા ઘરનું છે કે એમ પિયરનું છે, શું છે માતાજી?
ઘરમાં શાંતિ નહીં. હા હા, બરાબર.
મારે બધા હારી એમ કે મગજ તો કમ્પ્લીટ, મગજના એક્સરા કરાવો અને પાલનપુર દાખલ કરો. 9 મહિના પેલા છોકરા લીધા કમાઈને આલ્યું નહીં. મારો આદમી મને હેરાન કરે.
ના ના, એને કહેવાથી કે તો હું
ના ના, બોલવાનું બધું આપણો ફૂલ રજા જ છે આ પાટ ઉપર.
વસ્તી તો અમે બોલશે ને અમે બોલશે બસને.
હા હા, માતાજી તો માતાજી હાથો રસ્તો ને ન્યાય છે ને એ કરશે એટલે તે કહેવા દો એ કે.
મગજ તો કમ્પ્લીટ છે ને.
હા
વસ્તી હોમ બોલશે ને અમે બોલશે.
હા,
આમ તો બે ઘર મેળીશો. હા, ઘર મેળીમાં સંસાર ચાલતો ઝઘડો સાલા ખરો.
ના ચાલે.
એટલે બીજોના ઘેર રહેવા તમારે ઘેર રહેવાનું છે.
માતાજી દરરોજનું થઈ જાય, કામકાજ થતું હોય તો પછી શું ધંધો કરે છે?
કંટાળો કાઢો પેલા માણસ હાથમાં તો પછી દેવના હાથમાં છે.
મળી મળી
મોવડાય જવું કહું છું. આ દુઃખ તમે બે લાયા છો. આ વાતો તમારી બીજા વાળા મજા લીધે ને એ તમે બે જ લેવરાઈશ.
ભાઈ.
ઘરની વાત ઘરમાં રહે ને એનું નામ માણસય કહેવાય.
હા,
ખૂણો વાંકો હોય ને ઘરની જ ખબર હોય,
સાચું માળી ખમા.
ખમા.
બાજુવાળાનો મજા જ લેવાની હોય.
મજા
ખરું ખરું માળી.
આ દુઃખવાળી વસ્તી બેઠી રહેવાનું ખબર હતી દુઃખ છે આપણો શાનો નંબર આ પૂછશે, બીજાવાળા જોવા આવતા હા બરોબર વાગા છે, એટલે વાગા જ જોવું છે.
હા, વાહ ગઈ.
આ દુઃખ છે તમને ખબર પડે.
હા,
એટલે ઘરનો હાથ રાખવીને તમારે પોતે પેલા દેવગતિ આવા તાણા આવે પેલા દુઃખ છે તમારા માણસોનું જ છે.
ખરું ખરું
કોઈ માતાઓમાં નહીં નડતી, નળદ વઘારની માતા ન્યાય કરી આલે. જો
માતાઓ તો બધી રોકી બેસી માતાજી, પણ તમે બે જણો હું છે કે રાગે અંકુ થઈ જાઓ અને એકબીજાનું શું છે કે પછી આ કજ્જા મટાડી દે તો જે હે ને એ માતાજી ન્યાય કરી આપે. ઘરનું હ વાટ.
અત્યારે માણસોને એક જ વાત યાદ રાખવાની, કોઈ લઈને નાહ ડખો પડે, બીમાર પડે કે દેવગતિ દુઃખ છે, બીજી કોઈ વાત જ નહીં. સોળી લઈને આ મારી સોળી હારી હતી, કદી જાય એવી નથી, પણ આ તો પેલો કાવેતરું કરી લઈ ગયો, પણ તારી સોળી શેઠી હારી મને ખબર છે.
ખરો મારી,
ખરું માળી.
ખમા ખમા
હાચો
હું વગાડી જવું ધૂણું છું.
માળી માળી માળી.
ખરો મારી.
સો અમારે જ ના હોય, વાટે ઘાટે કદાચ ઝઘડા બાકી મેલ્યું ના હોય, દુઃખ વળગે કે મારો છોકરો હારો તો કે મને કાવેતરું કર્યું છે.
કાવતર કરીને મેલ્યા. છોકરાને દગો કરીને છોકરાને મેલ્યા. આવી મગજ.
આ મિત્રો તો માતા બધો બીજો એક છે, પણ હવે તમે માતાજીના બે શબ્દ, હા, એ તો
મારો કાવિત્રો
હું કદાચ કાવેતરો પીનારી માતા છું, પોતે જ કાવેતરું છું.
બધું કે. હા ભાઈ.
આપણે
ખરું ખરું મારી
બીજી વાત છોડી દો,
મળી
પણ તમારો ઝઘડો કાઢો તો હું માતા વઘાની જવું વખત એક જ કહું છું, રોજ રોજ કહેતી નહીં, વધારે બોલતી નહીં.
ના
દેવગતિ દુનિયાનું દુઃખ માતા મટાડી દો, તમારા બેનો કંટાળો મટાડી દો પેલા એક.
મળી.
અને કંટાળો છે લેડીઝમાં જેન્ટ્સમાં કંટાળો હોવાની કે લક્ષ્મી કદી હોય નહીં,
ના
ખરું મળે.
ધંધો કદી હોય નહીં, પૈસા કદી બરકત હોય નહીં, તો શાંતિ ખાઈ ના હકો.
ના
ઇનામ હોય દવાખાનું
ખમા ખમા.
સાચી વાત છે મારી.
શેમ રીસડા બપોરે ઝઘડો થાય તને ખોય ના, એમ કરતા કરતા વધે રાખોય પોત દાડા ના ખાધું એટલે શરીરનું 25% શરીર 5% ઓછું થયું.
હા
દવાખાના
પછી દવાખાનો ચાલુ થાય, પછી ગોઠે આવું રિપોર્ટે આવું બધું ચાલુ થાય.
ખરું મળે.
પણ એક મગજનો વેમ અને વિચાર છે ને એ કાઢો તો જગતમાં દુઃખ મટે ને ગમે જે મારા જે માતા નહીં, પણ ભગવાન આવીને ઉભા નથી કે પોત ગળી હોય કોઈ કથા એવું નહીં.
નહીં થાય.
એટલે જે દેવગતિ દુઃખ એટલું હું માતા વઘાની જવું વખત ધૂણું શું કહું છું, તો એ માણસો એક વેમ કાઢી નાખો, ઝઘડો કાઢી નાખો, બાધાની સલાહ લેવાની બંધ કરો.
મળી ભાઈ.
તમને કહેવાય તો બસ, તમને કહેવાય, બુંદે કહેવાય, બેવાને કહું, એકને કહેતી નહીં પાછી ના મને મને કીધું, મારા ઘેરથી ના કીધું, બેવાને કહું પાછી. અને હવે બધા બધાને કહું છું કે પેલા માણસોનો ઝઘડો છે ને માણસ પટાવો,
હા
હા ભાઈ.
દેવનો ઝઘડો આપણે પટાવીશું.
ખરું માળી.
આવો.
એ ખાઈ જાય માતા હોવા રહી
ખરું ખરું.
હા ભાઈ.
ને ઘર વેરાઈ જાય. કાલ છોકરો રખડતો હતો અને તમારો ઝઘડો જોઈ અને છોકરો વિચાર છી એક ગાળ દે બાપો, એક ગાળ દે ને એટલે બાજુવાળો છોકરો શીખ, બીજા દાડે દે બીજી શીખ, ત્રીજા દાડે ત્રીજી એક, એનો પરભારો પર વાટમાં તો સટલા ગાળ દે બધો ઝઘડો.
કઈ
હા
આ ઝઘડાનું મૂર્ત એ
ખરું મળે.
માતાજીને એવું કહેવું થાય છે કે તમે બે જણા એકબીજાને નડવાનું છોડી દો.
હા
જે માતાએ નડતી એ બધી હું ઊભી રાખ્યો, પણ તમને ચમ કઈ રાખો હોય?
એ હું ઊભી કરી દઉં. તમારું કાવેતરું એ હોર્યું, પિયોરની એ હોરે, તમારા ઘરની એ હોરે, એ બધી મારા જોવાનું.
તમે બે એક થઈ.
પણ આજથી મોડી હું વઘારની માતા બોલીને એ સલાહને તમે હેડો અને 15 દાડે મને દેખાતા ઝઘડો બંધ થયો ને તો એક મહિના મારું ના કરો, મારી ગેરંટી.
બાબા
હું વેળાએ જઉં છું,
મળી મળી
ખમા મળી.
મહિના 2 મહિના વાત છોડી દો તો તત્કાલ રિઝલ્ટ.
ખરું મળે.
એ કરતારે માટે જે છોકરો કમ્પ્લીટ થઈ બધું બટી ગયું. તમારો ઝઘડો થાય બધું છે તમારા પહાડ આવે. અને કઈ વઘારની માતા બોલે તો ઉમરોટ ઊભી રહીને તું જે બોલે પૂરું કરવાના છીએ, પણ આશા થળા ને આશા ના આવી જવાય ને તો મારા દુઃખ મટાડી દે, બીજું બધું મટાડી દે બસ.
સાચી
આ તો ઘેર જઈને ગણતરી કરી છે.
જો મેન કારણ તમારું આવે
જો
હા
શેમ આવે? આપણે લગ્ન કરવા આપણે જતા ઢોલ વગાડીને લાયા છીએ, સોના મોના લાયા નહીં. એટલે પેલા ખંભાનું અને ખમતો પોતે આવડવું જોવે.
હા હા
લેડીઝ ગમે જે વંશ કરે, આદમી કરી એક, મળદ કરી એક, કોઈ લેડીઝ આદમી વંશ ના કરી એક. અત્યારે જમાનો અવળો થયો પણ તો ચાલે જમાના પ્રમાણે. એટલે બહુ વિચાર કરવાનો. પૂછી પૂછીને તમે હેડો તો કોઈનો ઉપાય જળે.
ભલે ભલે
મેન માણસ પૂછી પૂછીને હેડો એનો ઉપાય જળે. મને દેવગતિ વાતમાં તમે પૂછો કે માતા યાર એ મારા કોમ કરો તો હું કઈ વાર રસ્તો કાઢો, આ વેણ આ કરો તો કર્યા જેવો મને આગળ દેખાય, પણ ઘરની વાતમાં તો દેખાય કે
હા માણસ
બધા ભાઈ હરખા ના હોય, બધો ઘર હરખો ના હોય.
કોઈ સલાહોમાં
તમારો ઝઘડો થાય બે જણા સારું એક, બે જણા ખોટું એક, અને ઝઘડાને ઘર વેરે તો હાથમાં કોઈ નહીં આવે. ત્યારે તમારો એ સમય જતો નહીં રહ્યો, એ સમય સ ઓના પર 5 વર્ષ પર ખોળવા કાલ છોકરાના લગ્ન કરવાના આવશે ત્યારે હગું કોઈ નહીં કરે.
મળે
તો કે મારા છોકરા કોઈ હગું કરતો મારા માતા પણ આવે, મારા મું માતા કરી આલો. તમે કોઈને તમે ઝઘડા કે દાડો બાકી મેલ્યા નહીં, કોઈને સાપ પાયો નહીં, કોઈને ખાવા કોઈ બિહારે નહીં, ખાવા ખોળવા નીકળ્યા છે.
મળે
એટલે હું જવું વખત કોઈ બહુ સલાહ યાદ રાખો, આ શબ્દ દુઃખ ના આપી તો હું જવું નહીં કહેવાની.
મળે
ખરું ખરું માળી, સાચી વાત છે.
સંતોષ
હું કીધું
આ બધું દુઃખ મટી ગયું,
ના ના, એ તો સમક્ષ
આ બધું દુઃખ મટી ગયું તમારા ઘરથી. કાળા કંટાળો તમારા બે માણસોમાં આપવો ના જોવે. 15 દાડે મને જવાબ આલો છે એવું રહીએ દુઃખ તો હું પી ગયું. તો કાવેતરવાળી બધી રહી.
ખરું માળી,
તમારું ઘર વેરવાવાળી હતો, કાવેતરવાળી હતો, દુઃખવાળી હું માતા બંધીને ઊભી રહ્યો. તથા કરે વઘારની માતાને તો અગરબત્તી કરીને તો અખત તું વઘાર બોલી હોય ને તો પૂરું કરશે એટલે વાટ લાવ જોઈ રહેવાની.
ખરું ખરું માળી.
આવું મારા દેવના ભગવાન કીધું. હવે.
તો આજે તમે હવે કેવું?
મારી વાજે.